અંકલેશ્વરમાં ગેરકાયદે પશુ હેરાફેરી ઝડપાઈ, બસો ઓગણચાલીસ ઘેટાં બકરાં ભરેલી ટ્રક પકડાઈ, જાગૃત નાગરિક અને પોલીસની કાર્યવાહી. અંકલેશ્વરમાં ગેરકાયદે પશુ હેરાફેરીનો એક મોટો કેસ સામે આવ્યો છે. જાગૃત નાગરિક દિનેશભાઈને મળેલી બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી બસો ઓગણચાલીસ ઘેટાં બકરાંને મુક્ત કરાવ્યા છે. દિનેશભાઈને માહિતી મળી હતી કે ભરૂચ ટોલ નાકા પાસેથી પશુઓથી ભરેલી એક ટ્રક અંકલેશ્વર તરફ આવી રહી છે. આ માહિતીના આધારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે રાજપીપળા ચોકડી વિસ્તારમાં વોચ ગોઠવી હતી. બાતમી મુજબની ટ્રક આવતા તેને રોકીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી બસો ઓગણચાલીસ ઘેટાં બકરા મળી આવ્યા હતા, જેમાંથી બેથી ત્રણ પશુઓના મૃત્યુ થયા હતા. પોલીસે ટ્રક ચાલક પાસે પશુઓની હેરફેર માટેના કાયદેસરના દસ્તાવેજો માંગ્યા હતા, પરંતુ તે રજૂ કરી શક્યો ન હતો. આ ગેરકાયદે પ્રવૃત્તિ બદલ પોલીસે ટ્રક ચાલક સહિત ચાર વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને તમામ જીવિત પશુઓને મુક્ત કરાવ્યા છે.